હલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આહાર શૃંખલામાં માંસાહારીઓ કરતા, જો માંસાહારીઓ કીધા છે ને એના કરતા તૃણાહારીઓ વધારે હોય છે, એનું કારણ શું? તો ચાર ઓપ્શન આપેલા છે, એમાંથી કયો ઓપ્શન સાચો છે આપણે ચેક કરીએ. પહેલું છે માંસાહારીઓને વધારે ખોરાકની જરૂરિયાત હોય છે. ના, એવું ના હોઈ શકે કે અહીંયા માંસાહારીઓ કરતા તૃણાહારીઓ વધારે છે, એનું કારણ એ ન હોઈ શકે કે માંસાહારીઓને વધારે ખોરાકની જરૂરિયાત છે. બીજો ઓપ્શન ચેક કરીએ, માંસાહારીઓની ઓછી સંખ્યાને ટકાવવા વધારે સંખ્યામાં તૃણાહારીઓ જરૂરી છે. હા, એ હોઈ શકે કે માંસાહારીઓની સંખ્યા ઓછી છે, એને ટકાવી રાખવી હોય તો તૃણાહારી પ્રાણીઓ વધારે હોવા જોઈએ, એટલે આ એક જવાબ આવી શકે છે. ચલો આગળ વધીએ. તૃણાહારીઓને ખોરાક માટે વધારે સંખ્યામાં તૃણાહારીઓની જરૂરિયાત છે. નહીં, બિલકુલ નહીં, આ વિધાન તો બંધ બેસતું થશે જ નહીં આ વિધાન સાથે. તૃણાહારીઓમાંથી માંસાહારીઓમાં ઉર્જાના વહન દરમિયાન વધારે ઉર્જાનો વ્યય થાય છે. Yes, right. જ્યારે ઉત્પાદકો સૂર્ય ઉર્જાનો ઉપયોગ કરે છે, એક ટકા આપણા માટે ખોરાક બનાવે છે, એટલે કે આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. ત્યાર પછી જે કંઈ પણ કક્ષાઓમાં ઉર્જાનું વહન થાય છે તો ત્યાં એક ટકાના સો ટકા કરીને દસ ટકા ઉપયોગ કરે છે. એમાંથી દસ ટકા એટલે ઉપલા સ્તરમાં જ્યારે ઉર્જા પહોંચે છે ત્યારે ખૂબ ઓછી ઉર્જા પહોંચે છે અને આ દરમિયાન ઉર્જાનો વ્યય પણ વધારે થતો હોય છે, એટલે આ જવાબ પણ સાચો. બીજો અને ચોથું જોવાનું આપણે, તો કે અહીંયા બીજો અને ચોથું બી આપેલું છે, એટલે આપણો જવાબ રહેશે બી.